અંકલેશ્વર નીચાણવાળી સોસાયટીઓમાં હજુ પણ વરસાદી પાણીનો ભરાવો થયો છે. નીલકંઠ વિલાનાથી દીવા ગામને જોડતા રોડ ઉપર પાણીનો ભરાવો યથાવત જોવા મળી રહ્યો છે. વૃંદાવન સોસાયટીથી જલારામ સ્કૂલ માર્ગ ઉપર પાણીમાં જ હજુ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદના કારણે નીલકંઠ વિલાથી દીવા ગામને જોડતા રોડ ઘૂંટણસમા પાણીને લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અંકલેશ્વરમાં વરસેલા મુસળધાર વરસાદના પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા, જેમાં સેફ્રોનથી દીવા જતા માર્ગ ઉપર આવેલ સોસાયટીઓમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે રહીશો મુશ્કેલીમાં મુકાયા હતા. જો કે મોટાભાગની સોસાયટીઓમાંથી પાણી ઓસરી ગયા હતા, ત્યારે આ રોડ ઉપર આવેલ નીલકંઠ વિલા સોસાયટીથી દીવા ગામ તરફ જતા માર્ગ ઉપર પાણીનો કોઈ નિકાલ ન થતાં પાણીનો ભરાવો યથાવત રહ્યો છે. ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા રાહદારીઓ અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા, ત્યારે નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં પાણીનો નિકાલ કરે તેવી લાગણી પ્રવર્તી છે. ત્યારે આ રોડ ઉપર આવેલ વૃંદાવન સોસાયટીથી જલારામ સ્કૂલ જતા માર્ગ ઉપર પાણીનો કોઈ નિકાલ ન થતાં પાણીનો ભરાવો યથાવત રહેતા રહીશો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ત્યારે નગરપાલિકા દ્વારા આ વિસ્તારમાં પાણીનો નિકાલ કરે તેવી લાગણી પ્રવર્તી છે.